માયલા બાપ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? તો તમારે એક નવા વ્લોગની અંદર સ્વાગત છે. તો આમ તો કેટલાય સમયથી આપણો યુટ્યુબની અંદર બ્લોગ આવતો જ નહોતો, આવતો જ નહોતો. I think 3થી 4 મહિના થઈ ગયા. પણ મેં કી હવે યુટ્યુબ જર્ની આપણે સ્ટાર્ટ રાખવી જોઈએ. તો અત્યારે તો હું આવ્યો છે, જો દરિયા કિનારે આવ્યો છું. અને કેટલાય લોકોને કોમેન્ટ આવતી હતી કે તમે યુટ્યુબમાં વિડીયો કેમ નથી મૂકતા? તો એક એનું એવું કારણ હતું કે હું થોડુંક ઇન્સ્ટાગ્રામ પર ધ્યાન દેતો હતો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં થોડુંક આપણું પેજ હતું તે થોડુંક ટ્રેન્ડિંગમાં હતું એટલે. તો હવે આપણે યુટ્યુબની અંદર પણ બ્લોગ આવશે. તો ચલો હવે યુટ્યુબની જર્ની આપણે સ્ટાર્ટ કરીએ. હાલો મિત્રો, તો આપણે દરિયા કિનારેથી આવી પણ ગયા છીએ અને હવે જો હવે આપણે જવાનું છે કોર્સ કરવા માટે, કારણ કે આપણે કોર્સ જોઈન કર્યો છે કમ્પ્યુટરનો અને એનું પણ આપણે એક યુટ્યુબને લીધે જ એક લક્ષ્ય છે, એ માટે આપણે આ કોર્સ જોઈન કર્યો છે. તો એ તમને આગળ ખબર પડી જાય, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે જો અમે બસની વાટે ઊભા છે મારા દોસ્તારને. તો આજે અમારે બીજો દિવસ છે. પાછું ઘરે એટલું કામ હોય કે ઘરે આવીને પછી રીલ બનાવવાની, પછી વિડીયો શૂટિંગ કરવાનું, પાછું લેસન જે હોય એ બધું લેસન કરવાનું. તો બસ આવી છે બધી સ્ટ્રગલ તો કર્યું, થોડોક થોડોક નહીં થાય એટલું સ્ટ્રગલ કર્યું. બાકી તમારું કોમેન્ટમાં કહેવાનું છે કહેજો પાછા. અહીંયા આવીને પણ આપણે જો સૌરભ જોશીના બ્લોગ જોવા મળ્યો. તો ફાઇનલી ક્લાસ ખતમ થઈ ગયા છે અને જો હવે વિક્ટરની ગલીઓમાં નીકળી ગયા છે. અહીંયા આગળ માર્કેટ ભરાણું છે. શું કેવું તારે? હે એ કે કાંઈ કહેવાનું આવતું ને, થાકી ગયા કમ્પ્યુટરમાં. શું કે આમ સાપો દબાઈ દબાઈને થાકી ગયા કમ્પ્યુટર શીખવા જાય તો. આમ વરસાદ એટલો છે, આમ જો વાદળા તો હજી આગળ જેમ બહાર નીકળ્યા તાજ વરસાદ પૂરો થયો, હજી વરસાદ ચાલુ જ છે. બે જણા તો નીકળી ગયા. હવે આ વિક્ટર છે, વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે જો તમને એક વાત કરવાની હતી કે આપણે એક નવી આઈડી બનાવી છે ઇન્સ્ટાગ્રામમાં. તો એમાં હું આમ શું કહેવાય, વિડીયો એવા મસ્ત મસ્ત ના મૂકું ને, પણ એ વાયરલ નથી થતા વિડીયો, એટલે વ્યૂ નથી આવતા જેટલી આપણી મહેનત કરીને. એટલે તો ઇન્સ્ટાગ્રામની હું આઈડી તમને નીચે આપી દઈશ, તો તમે જોવા જજો, પણ કહેજો કોમેન્ટ કરીને કેવા લાગે.
કાનમાં પાણી ગળી ગયું મને. શું કરો, રેનકોટ પહેર લેવા કે પલરી જાઉં કા? રેનકોટ પહેર લઈ દોસ્તારો. હેલો મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છે. જો, આ અમારું ખેતર છે. મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ છે, એમાં કેટલાય સમયથી હું વિડીયો નહોતો મેકતો, પણ આપણે સબસ્ક્રાઈબર પણ એટલે નથી આવતા. એટલે જો આપણે તમે ચેનલ પર નવા હોય તો ગુજરાતી તરીકે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રને શેર પણ કરજો, જેથી આપણી યુટ્યુબ ફેમિલી થોડીક મોટી બને. તો બસ આટલું જ કહેવાનું હતું તમને. મળીએ આપણે બીજા વિડીયોમાં. બધાને બાય બાય, જય શ્રી રામ.